નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. કોંગ્રેસમાં કમઠાણને લઈ અને અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સીધા જ ત્યાં જઈએ અને તેની પર નજર કરીએ તો વિધાનસભાના અધ્યક્ષ અત્યારે હાલ વિધાનસભા પહોંચી ચૂક્યા છે. જે રીતે કહી શકાય કે ચિરાગ પટેલની રાજીનામાની વાત છે તો ધારાસભ્ય ચિરાગ પટેલ હવે અધ્યક્ષને મળી અને રાજીનામું આપી શકે છે. કોંગ્રેસનો કકળાટ હવે વધુ એક વખત સપાટી પર આવ્યું છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી વિધાનસભા પહોંચી ગયા છે અને થોડીક જ ક્ષણોમાં હવે ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા છે. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ ત્યાં પહોંચી ગયા છે. વિધાનસભાના અધ્યક્ષ પણ વિધાનસભા પહોંચી ગયા છે. ચિરાગ પટેલના રાજીનામાની વાતોની વચ્ચે હવે ચિરાગ પટેલ પણ વિધાનસભા પહોંચી ગયા છે. શરૂઆતમાં તો એક રૂટીન પ્રક્રિયા મંગળવારે વિધાનસભા જવું તે ચિરાગ પટેલે જણાવ્યું હતું. તેઓ હળવાશની પળો પળો માંડતા જોવા મળ્યા, તેઓ નાસ્તો કરતા જોવા મળ્યા, પરંતુ હવે રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા વિધાનસભા પહોંચી ચૂક્યા છે, અધ્યક્ષ પહોંચી ચૂક્યા છે, ત્યારે હવે થોડીક જ ક્ષણોમાં ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે હવે રાજીનામું આપવા જઈ રહ્યા છે. કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં કોંગ્રેસ સતત નબળી પડતી જોવા મળી રહી છે. સત્તર જેટલી સીટો જ માત્ર મેળવવામાં સફળ રહી હતી કોંગ્રેસ અને તેમાંથી પણ હવે એક ધારાસભ્ય અલગ થતા જોવા મળી રહ્યા છે. કોણ છે ચિરાગ પટેલ તે આપને જણાવી દઈએ તો તેતાળીસ વર્ષીય ચિરાગ પટેલ માત્ર ધોરણ દસ પાસ છે. તો આ સાથે જ ચિરાગ પટેલ ખંભાતમાં ખાસી એવી પકડ ધરાવે છે. ચિરાગ પટેલ જે છે તે વ્યવસાય પોતે કોન્ટ્રાક્ટર હોવાનું માલુમ પડી રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં ખંભાતથી ત્રણ હજાર સાતસો અગિયાર મતથી ચિરાગ પટેલ જીત્યા હતા. તો સાથે ભાજપના ઉમેદવાર મયુર રાવલને પણ તેઓએ માત આપી હતી. લગભગ ત્રણ હજારથી વધારે વોટનું ડિસ્ટન્સ જોવા મળ્યું હતું. ચિરાગ પટેલ વાસણાના સરપંચ પદે પણ રહી ચૂક્યા હતા. તેઓ સહકારી ક્ષેત્રમાં પણ ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે. તો ચિરાગ પટેલ કોણ છે તે અમે આપને જણાવી રહ્યા છીએ. તો આ સાથે જ તેઓ કોંગ્રેસના જૂના કાર્યકર પણ ગણાય છે અને આ જ બાબત કોંગ્રેસ માટે સૌથી મોટી ફટકારૂપ ગણી શકાય કે કોંગ્રેસના જૂના વ્યક્તિઓ હવે કોંગ્રેસ સાથે રહેવા તૈયાર નથી, ત્યારે કોંગ્રેસ માટે આ આત્મ ચિંતન કરવાનો સમય ગણી શકાય. તો ચિરાગ પટેલને જ લઈને વધુ કેટલી ખબરો અત્યારે હાલ આપણને જાણવા મળી રહી છે, આપને પણ જણાવી દઈએ તો રાજીનામા મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન આવ્યું છે. આ બધા જ ઘટનાક્રમની વચ્ચે ઋષિકેશ પટેલનું નિવેદન આવ્યું છે. તેમણે પોતે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ ગુજરાતમાં હાર માની ચૂકી છે, કોંગ્રેસની અંદર ખરાબ નેતૃત્વ છે અને તેના કારણે એક એક કરી અને લોકો અલગ થઈ રહ્યા છે. અમે કોઈને આમંત્રણ આપતા નથી. આ વાત ઋષિકેશ પટેલ તરફથી કરવામાં આવી છે. ખૂબ જ મહત્વની બાબત આ કે ઋષિકેશ પટેલે જ્યારે આખો ઘટનાક્રમ ચાલી રહ્યો છે, ચિરાગ પટેલના રાજીનામાની વાત સામે આવી રહી છે, કોંગ્રેસથી છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત છે, ત્યારે ઋષિકેશ પટેલે કહ્યું છે કે અમે કોઈને આમંત્રણ આપતા નથી.
बहुत सारे कार्यकर्ताओं बिल्कुल विचारधारा विहीन जो पार्टी कांग्रेस है उसको छोड़ छोड़ के अब जो राष्ट्र निर्माण के कार्य में लगी भारतीय जनता पार्टी के साथ जुड़ रहे हैं। ये तो चालू है, ये विधा के, के लेकिन ये भारतीय जनता पार्टी के साथ जुड़ने वाले बहुत कार्यकर्ता, चाहे कांग्रेस में हो, सामाजिक लेवल पे भी काम करने वाले बहुत सारे जुड़ रहे हैं। विधायक है नहीं है हमारे लिए मायने नहीं रखता है, लेकिन जो प्रजा जीवन में काम करना चाहता है, हमारे विचारों के साथ सम्मत होके राष्ट्र को आगे बढ़ाने की विचारधारा रखने वाले सब लोगों का स्वागत हमारी पार्टी करेगी।
તો ખરાબ નેતૃત્વને કારણે આવું થાય છે કોંગ્રેસમાં, તેવું મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. જે રીતની કોંગ્રેસની સ્થિતિ અત્યારે હાલ તો ગુજરાતમાં બની રહી છે, આમ પણ માત્ર સત્તર બેઠકો પર વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સમેટાઈ ગઈ હતી અને ત્યાર પછી એ સત્તર લોકોને પકડી રાખવા પણ કોંગ્રેસ માટે મુશ્કેલ ભર્યું હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસ માટે એક સાંધે અને તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વધુ એક વખત કોંગ્રેસને અહીંયા ઝટકો લાગી શકે છે. થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીથી છેડો ફાડ્યો હતો, ત્યારે હવે સમય કોંગ્રેસ માટે ખરાબ આવી ગયો છે, કારણ કે કોંગ્રેસના ચિરાગ પટેલ અહીંયા રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તમામ સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે અને લગભગ એ બાબત સ્પષ્ટ છે કે તેઓ રાજીનામું આપી શકે છે. ચિરાગ પટેલ પણ અત્યારે વિધાનસભા પહોંચી ચૂક્યા છે, અધ્યક્ષ પહોંચી ચૂક્યા છે, ભાજપ ઉપાધ્યક્ષ પહોંચી ચૂક્યા છે. ત્યારે હવે માત્ર કહી શકાય કે તેઓ ઔપચારિક રીતે રાજીનામું આપે તે જ સમયની રાહ જોવાઈ રહી છે. પરંતુ ભૂપત ભાયાણી સમયે પણ ચર્ચાઈ રહ્યું હતું કે તેઓ આમ આદમી પાર્ટીથી છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, પરંતુ હજી સુધી તેવું બન્યું નથી. ત્યારે હવે ચિરાગ પટેલમાં પણ આ જ ચર્ચાઓ જોવા મળી રહી છે કે તેઓ કોંગ્રેસથી છેડો ફાડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, પરંતુ તે ક્યારે જોડાય છે તે જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે. ચિરાગ પટેલ કે જેઓ ધોરણ દસ પાસ છે, તેઓ સહકારી ક્ષેત્રમાં પણ સારી એવી ભૂમિકા નિભાવી ચૂક્યા છે, મહત્વના પદ પર તેઓ રહી ચૂક્યા છે. આ સિવાય તેઓ વાસણામાં પણ સારી એવી કામગીરી કરી શક્યા છે. આ બધાની વચ્ચે વચ્ચે કહી શકાય કે ચિરાગ પટેલ ખંભાત પર પણ સારું એવું પ્રભુત્વ ધરાવે છે, પરંતુ ભાજપના મહેશ રાવલ સામે તેઓ ત્રણ હજારથી થોડા ઘણા વધુ મતોથી તેઓએ જીત મેળવી હતી, પરંતુ આખરે ભારતીય જનતા પાર્ટી ખંભાત બેઠક એ કબજે કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ખાસ કરી અને ફરી એક વખત આ બેઠક પર ચૂંટણી થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. હવે આવનારો ઘટનાક્રમ શું રહેશે તે જોવું ખૂબ જ રસપ્રદ રહેવાનું છે. તો ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પહોંચી ચૂક્યા છે. ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ વિધાનસભા પહોંચી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો નેવું બાદ પ્રથમ વખત આ બેઠક પર કોંગ્રેસે જીત મેળવી છે. તો ચિરાગ પટેલે ભાજપને હરાવ્યું હતું. કોંગ્રેસ પાર્ટીએ દમદાર અને લોકપ્રિય ઉમેદવાર ચિરાગ પટેલને ટિકિટ આપી હતી. કોંગ્રેસમાં ચિરાગ પટેલ સારી એવી પકડ ધરાવતા હતા. કહી શકાય કે એક જૂના કાર્યકર તેઓ હતા અને જે કોંગ્રેસે વિચાર્યું હતું અને જે વિચારી અને તે બેઠક પરથી ટિકિટ આપી હતી અને થયું પણ એવું જ કે ચિરાગ પટેલની અહીંયા જીત થઈ. ચિરાગ પટેલને ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર મત મળ્યા હતા, જેની સામે ભાજપના મહેશ રાવલને પાસઠ હજાર ત્રણસો અઠ્ઠાવન જેટલા મત મળ્યા હતા. આમ ભાજપની ત્રણ હજાર સાતસો અગિયાર મતે હાર થઈ હતી. ખંભાત ગુજરાત વિધાનસભાની એકસો બ્યાસી બેઠકો પૈકી એકસો આઠ નંબરની બેઠક છે અને જે આણંદ લોકસભામાં આવે છે. આવનારા સમયમાં હવે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને તે પહેલા આપણે જોયું કે એક ધારાસભ્ય ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જેઓ આવતા હતા, તેઓએ પણ આમ આદમી પાર્ટીથી દૂરી બનાવી લીધી છે, રાજીનામું આપી દીધું છે. ત્યારે હવે ચિરાગ પટેલને લઈ અને મહત્વપૂર્ણ સમાચાર, અત્યારના હાલના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું છે. ચર્ચાઓ જોવા મળતી હતી તે જ પ્રમાણે બિલકુલ થયું. ગુજરાત કોંગ્રેસ માટે મોટા ઝટકા રૂપ સમાચાર. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ચિરાગ પટેલે આખરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હોવાના સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું તેઓએ આપી દીધું છે. છેલ્લા ઘણા કલાકોથી આને લઈ અને ચર્ચાઓ જોવા મળતી હતી અને ત્યારે આખરે ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે ચર્ચાઓ થઈ રહી હતી આખરે થયું પણ એવું, કોંગ્રેસથી અલગ થતા જોવા મળ્યા ચિરાગ પટેલ, ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ધ્વનિ, કે રાજકારણની અંદર ગઈકાલથી જે ચર્ચાઓ ચાલી રહી હતી તે ચર્ચાઓને હાલ પૂર્ણવિરામ લાગ્યું હોય તેવા સંકેતો મળ્યા છે. જેની અંદર જે ચિરાગ પટેલ હતા ધારાસભ્ય, તેમની ગઈકાલથી જ જે ચર્ચાઓનો વેગ આપવામાં આવ્યો હતો તે વેગને હાલ અંત આવ્યો છે. ધ્વનિ, જે શંકર ચૌધરી છે તેમને ચિરાગ પટેલ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી ને તેમના દ્વારા હાલ ધારાસભ્ય જે કોંગ્રેસમાં હતા તેમાંથી તેમને રાજીનામું આપવામાં આવ્યું છે. તેમજ જે વિગતવાર જે ચર્ચાઓ થઈ હતી, જે આ ખંભાતના એટલે કે ખંભાત ખાતેના કોંગ્રેસમાંથી ચિરાગ પટેલ ધારાસભ્ય પદેથી આવેલા છે ને તેમાંથી હાલ તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસના અત્યાર સુધી સત્તર એમએલએ અને હવે સોળ એમએલએ રહ્યા અને લોકસભાની ચૂંટણીમાં એક એક જે ધારાસભ્ય હતા, આમ આદમી પાર્ટી હોય તેમજ કોંગ્રેસ હોય, તેમાંથી બે ધારાસભ્યો દ્વારા રાજીનામું આપવામાં આવ્યા છે. તેમાંથી કોંગ્રેસમાંથી એક અને આમ આદમી પાર્ટીમાંથી એક, એટલે બે ધારાસભ્યો દ્વારા રાજીનામું આપવામાં આવ્યા છે. ને રાજકારણની અંદર હાલ ખૂબ જ ચહલપહલ ચાલી રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી હવે ટૂંક જ સમયમાં આવનારી છે. તે પહેલા જ હાલ ધારાસભ્યો દ્વારા રાજીનામાઓ આપવામાં આવી રહ્યા છે. ત્યારે હવે કેવા પ્રકારની કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવે છે કે ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવામાં આવે છે કે નથી આવતું તે એક સમય બતાવશે.
જી બિલકુલ વિરેન્દ્રસિંહ, આપણે એવું વિચારીએ કે આ જે સિલસિલો છે એ અહીંયા જ અટકે.
જે કહી શકાય કે ભાયાણીએ રાજીનામું આપ્યું, ત્યાર પછી હવે કોંગ્રેસનો વારો આવ્યો, કોંગ્રેસમાંથી ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. પણ કોંગ્રેસને લઈને અંદરખાને એક ચર્ચા એ પણ જોવા મળી રહી છે કે આવનારા દિવસમાં વધુ ધારાસભ્યો પણ રાજીનામા આપી શકે છે. જો આ સ્થિતિ અહીંયા બને છે તો કોંગ્રેસ માટે તો કહી શકાય કે ખૂબ જ શરમજનક અને ચિંતાજનક બાબત કહેવાય.
બિલકુલ ધ્વનિ, કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જ્યારે પણ ઇલેક્શન લોકસભાનું આવતું હોય છે તે પહેલાં જ આ રીતના ચહલપહલ રહેતી હોય છે ને અનેક ધારાસભ્યો હોય તેમના દ્વારા રાજીનામા આપવામાં આવતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર ચિરાગ પટેલ દ્વારા જોડાવામાં આવે છે કે નથી આવતું તે તો આવનાર દિવસ બતાવશે, પરંતુ હાલ જે ચિરાગ પટેલ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે તે પહેલાં ભાયાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું. ત્યારે હાલ તો અંદર ખૂબ જ રાજકીય પાર્ટીઓની અંદર ચહલપહલ ચાલી રહી છે. ત્યારે બીજી બાજુ જેમ તમે આપે જણાવ્યું તે મુજબ અનેક ધારાસભ્યો જોડાઈ શકે છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે, પરંતુ હવે કયા કયા ધારાસભ્યો જોડાય છે તે તો આવનારો સમય બતાવશે.
જી બિલકુલ. આખરે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ભૂપત ભાયાણીના રાજીનામાને છ દિવસ થયા છે અને વધુ એક રાજીનામું કોંગ્રેસમાંથી પડ્યું છે. હજી નથી ખબર આપણને કે ભારતીય જનતા પાર્ટી દ્વારા welcome party શરૂ કરવામાં આવે છે કે કેમ, પરંતુ એ શક્યતાઓ આપણે અહીંયા નકારી શકીએ એ વાત માનવામાં નથી આવતી.
બિલકુલ બિલકુલ, કારણ કે જ્યારે પણ કોઈ ધારાસભ્ય વિપક્ષમાંથી હોય ત્યારે તેમના દ્વારા રાજીનામા આપવામાં આવતા હોય છે ને એ રાજીનામા ક્યારે આપવામાં આવતા હોય છે કે જ્યારે સત્તાધારી પક્ષ દ્વારા તેમને welcome બંધ બારને બેઠકો કરવામાં આવી હોય છે ને જ્યારે વહેતી વાતો થતી હોય છે ત્યારે અનેક રીતે તેમને આવકારવામાં આવતા હોય છે. તેમાં દરેક નીતિ આવી જતી હોય છે ને દરેક નીતિ અપનાવ્યા બાદ તે લોકો જોડાતા હોય છે. તો જે ચિરાગ પટેલ દ્વારા હાલ રાજીનામું શંકર ચૌધરીને આપવામાં આવ્યું છે તેની અંદર ભાજપની અંદર તે જોડાય તો કોઈ નવાઈની વાત નથી, કારણ કે તેમના દ્વારા ખંભાત બેઠક ઉપરથી હાલ તો રાજીનામું આપવા દેવામાં આવ્યું છે, પરંતુ તે જોડાય કે ના જોડાય, જોડાવાના હોય ત્યારે જ રાજીનામું આપ્યું હોય, બાકી ના આપી શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ બંધ બારને તેમને welcome કર્યા હોય તો જ આપ્યું હશે. ધ્વનિ.
જી બિલકુલ. અને જો કદાચ આ કઈ સમીકરણો વિચાર્યા વગર પણ તેઓએ રાજીનામું આપ્યું હોય તો ભારતીય જનતા પાર્ટી આ તક જતી કરે તેમાંની તો છે નહીં, એટલે ચોક્કસ અહીંયા જો વિચાર્યા વગર આપ્યું હશે તો પણ ભારતીય જનતા પાર્ટી આ તકનો ફાયદો તો ઉઠાવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. પરંતુ અહીંયા બીજી એક બાબત વિરેન્દ્ર, આપની સાથે તેની ચર્ચા કરવી છે કે કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસ માટે આત્મચિંતન કરવાનો સમય છે. ચિરાગ પટેલની વાત કરી લઈએ તો તે પણ વર્ષો જૂના કાર્યકર્તા છે, એટલે કે જે જૂના લોકો છે તેમને સાચવવા માટેનો જે એક વિશ્વાસ કોંગ્રેસ કેળવવો જોઈએ તે કેળવવામાં કેમ હર હંમેશ ક્યાંક ને ક્યાંક પાછળ પડતી જોવા મળી રહી છે?
બિલકુલ ધ્વનિ, કે કારણ કે જ્યારે પણ આ લોકસભાની ઇલેક્શનની ચૂંટણીઓ જ્યારે આવતી હોય છે ને તેની પહેલાં અનેક ધારાસભ્યો જોડતોડની નીતિ અપનાવવામાં આવતી હોય છે ને તેની અંદર અમુક જે ધારાસભ્યો હોય છે તે પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જતા હોય છે, ત્યારે અનેક વખત આવી ચર્ચાઓ થતી હોય છે. પરંતુ કોંગ્રેસ પક્ષ દ્વારા ચિંતન શિબિરો બી કરવી પડશે, કારણ કે આવા જો જેમ આપે જણાવ્યું તે મુજબ કે સો ઘણા એવા ધારાસભ્યો છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે તેવી વાતો વહેતી થઈ છે. પરંતુ તેની અંદર જો ચિંતન શિબિર કરવામાં આવે ને કયા કારણો છે, શા માટે તેમના દ્વારા પક્ષ છોડવામાં આવ્યા છે, કઈ નારાજગીઓ હોય છે, તેની ઉપર પણ એક ચિંતન શિબિર કરીને તેમને જે મુદ્દાઓ હોય છે તેમની જે મુદ્દાઓને વાચા આપવી પણ જરૂરી રહેતી હોય છે. ધ્વની,
જી બિલકુલ. એટલે વિરેન્દ્ર, આ બધામાં તો એટલું ખબર પડે છે કે જનતા છે સાઈડમાં, જનતા કયા મુદ્દાઓની સાથે વોટિંગ કરે છે, જનતાની ભાવના શું છે, જનતા કોને ઈચ્છે છે, આ તમામ બાબતો અહીંયા ગૌણ સાબિત થઈ જાય છે. ક્યાંક ને ક્યાંક દરેક પક્ષ, એ પછી કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આજે ભારતીય જનતા પાર્ટી ચલણમાં છે એટલે એ તરફનો પ્રવાહ વધારે જોવા મળે છે, પરંતુ વિચારધારા, કોઈ પણ પક્ષની વિચારધારા સાથે લોકો સંકળાય અને ત્યાર પછી તેમને સ્વીકારવામાં આવે, આ બાબત પર ધ્યાન અપાવવું કેટલું જરૂરી લાગી રહ્યું છે, જે અત્યારે કોઈ પણ પક્ષમાં જોવા નથી મળી રહ્યું.
બિલકુલ ધ્વની, કે ઘણા ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, પક્ષ વિપક્ષ કોઈ પણ હોય, પરંતુ જ્યારે જનતાના પ્રશ્નોની મુદ્દાઓની વાતો આવતી હોય છે તે મુદ્દાઓનું નિરાકરણ લાવવું પડતું હોય છે. જનતા સામે, જનતાની વચ્ચે, જનતાની પાસે રહીને તેની વિચારણાઓ કરવી પડતી હોય છે. ગલીએ ગલીએ, શેરીએ શેરીએ, ગામડાઓની અંદર હોય કે નગરપાલિકા હોય કે શહેરની અંદર હોય, દરેક જે લોકો છે તેમની સાથે જે તેમની વેદના હોય છે તેની ચર્ચા અને વિચારણાઓ કરવી પડતી હોય છે. પરંતુ હાલ જે ચર્ચાઓ ચાલી રહી છે તેની અંદર પક્ષ વિપક્ષ પોતપોતાની રાજકીય રોટલા શેકવામાં મશહૂર હોય તેવું પણ હાલ લાગી રહ્યું છે. ત્યારે અનેક એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે કે ઘણી એવી ચર્ચાઓ ચાલતી હોય છે તેની અંદર કે દરેક જે પક્ષ વિપક્ષની અંદર પોતપોતાના રોટલા શેકવામાં મશહૂર થઈ જતા હોય છે ને જનતાના જે પ્રશ્નો હોય છે તેની તેની પાછળ માત્ર પ્રશ્નાર્થ ચિહ્ન લાગતું હોય છે.
જી બિલકુલ. વિરેન્દ્ર, હવે શું થઈ શકે છે? ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે, ત્યારે હવે આગળનો ઘટનાક્રમ આપણને શું જોવા મળે તેવી શક્યતાઓ લાગી રહી છે?
હાલ તો ધ્વની, એક જ ઘટનાક્રમ સામે આવી શકે તેવું લાગી રહ્યું છે કે મોડી સાંજ સુધીમાં કે ટૂંક જ સમયની અંદર કે ચિરાગ પટેલ દ્વારા હાલ તો શંકર ચૌધરીને રાજીનામું આપી દેવામાં આવ્યું છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો કોઈ નવાઈની વાત નહીં રહે.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારના હાલના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, કોંગ્રેસનો કકળાટ સપાટી પર આવી ગયો, કોંગ્રેસમાં ભંગાણ પડી ગયું અને કોંગ્રેસને લઈ અને અત્યારે હાલ ચિંતાજનક સમાચાર, અને એ સમાચાર એ છે કે આખરે ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા પાયાના કાર્યકર્તા તરીકે જ્યારે એક સફર શરૂ કરી હતી ત્યારે તેઓએ હવે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે આવનારો સમય કોંગ્રેસને જ્યારે માથે લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે કોંગ્રેસને ક્યાં લઈ જાય છે તે જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે. પરંતુ આજનો દિવસ એ કોંગ્રેસ માટે ભારે સાબિત થયો છે, કારણ કે ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે.